રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પ્રતિ વર્ષની માફક દ્વારકાના પદયાત્રીઓની સેવા માટે કેમ્પનો પ્રારંભ. ભોજન, વિશ્રામ, તબીબી જરૂરિયાતો માટે શ્રેષ્ઠ વ્યવસ્થા ઊભી કરાઈ. હોળી ધૂળેટી નિમિત્તે જગત મંદિર દ્વારકા ખાતે યોજાતા ફૂલડોલ ઉત્સવમાં સામેલ થવા સમગ્ર ગુજરાત અને રાજ્ય બહારથી મોટી સંખ્યામાં ભાવિકો પદયાત્રા કરીને દ્વારકા આવતા હોય છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજભાઈ નથવાણીના માર્ગદર્શનમાં પ્રતિ વર્ષની માફક ચાલુ વર્ષે પણ દ્વારકા જવાના રસ્તા પર તારીખ સત્તર માર્ચથી રિલાયન્સ ટાઉનશીપની સામે પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. આ કેમ્પમાં પદયાત્રીઓ માટે ભોજન પ્રસાદ, ચા, કોફી, નાસ્તાની સુવિધા ઉપરાંત ડોક્ટર અને દવા સાથેની તબીબી સારવાર, એમ્બ્યુલન્સની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ભાઈઓ તથા બહેનો માટે અલગ અલગ વિશ્રામની વ્યવસ્થા, ટોયલેટની સુવિધા તથા મોબાઈલ ચાર્જિંગની સગવડનું પણ અહીં આયોજન કરાયું. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે રિલાયન્સ દ્વારા આયોજિત આ પદયાત્રીઓ સેવા કેમ્પનો અંદાજે એંસી હજાર જેટલા ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.